સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે 17/10/2024 ને ગુરુવાર, આસો સુદ પૂનમ તિથિ છે. આજે જે લોકો દર્શન કરવા માટે જતા હોય છે પૂનમના દિવસે, કોઈ ડાકોર જતું હોય છે, કોઈ સાળંગપુર જતું હોય, કોઈ અંબાજી જતું હોય, કોઈ શ્રીનાથજી જતું હોય છે. આ બધા પૂનમ માટે જે દર્શન કરવા માટે જાય છે તેનું આજે જવું છે. એમ પણ તમારા ગામમાં પણ મંદિર હોય કોઈ પણ, દરેક જણાએ પૂનમ દિવસે ભગવાનના દર્શન માટે જવું જોઈએ, કોઈ પણ ભગવાનના, કારણ કે પૂનમને દિવસે ભગવાન સોળે કળાએ ખીલતા હોય અને એમ કહેવાય છે કે તે દિવસે ભગવાન મૂર્તિમાં સંક્રમણ કરતા હોય છે. પૂનમના દિવસે દર્શન કરવાથી 100% રિઝલ્ટ મળતું હોય. પૂનમનું બહુ જ મહત્વ છે. દરેક જણાએ પૂનમ દિવસે નજીકમાં ગામમાં કોઈ પણ મંદિર હોય, ત્યાં કોઈ પણ દેવ દેવતાનું હોય, ત્યાં જઈને દર્શન કરવા જોઈએ. એનાથી ઘણું શુભ ફળ મળતું હોય છે. ભગવાનની દ્રષ્ટિ તમારા પર પડે છે એટલે તમારા ખરાબ ગ્રહો, દશાઓ, અંતરદશા, ઉપાધિ, વ્યાધિ, બુદ્ધિ બધું દૂર થઈ જતું હોય. એના કારણે તમારું જીવન સરળ બની જાય છે. ત્યાં કંઈ માંગવાની જરૂર જ નથી. દર્શન કરી આવો ભગવાનના, એટલે તમે તમારું કામ કરો, 100% રિઝલ્ટ મળતું હોય. ચોક્કસ બધા દર્શન માટે જજો. ઘણો સરસ સરસ દિવસ છે આજે. આજે ડાકોરમાં પણ મેળો હોય છે. આજથી કાર્તિક સ્નાન આરંભ થઈ જાય છે. આજે સાંજે 4:22 પંચક પૂરા થઈ જશે. આજના દિવસે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે પૂનમ. આમ પૂનમ તિથિ આજે સાંજે 4:58 પૂર્ણ થઈ જાય. સાંજે 4:58 પછી જે બાળકનો જન્મ થાય ને એકમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે રેવતી. આ રેવતી નક્ષત્ર આજે સાંજે 4:22 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું અશ્વિની નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે હર્ષણ. આ હર્ષણ યોગ આજે સવારે 5:57 શરૂ થઈ આવતીકાલે મળસ્કે 1:43 પૂર્ણ થશે. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે સવારે 6:49 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બહુકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એની રાશિ ગણાય છે મીન. મીન રાશિ અક્ષર આવે છે દ ચ છ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય. પરંતુ મિત્રો, આ મીન રાશિ આજે સાંજે 4:22 પૂર્ણ થઈ જાય છે. રાશિ બદલાય છે, ખાસ ધ્યાન રાખજો. આજે સાંજે 4:22 પહેલા જે બાળકનો જન્મ થાય એની રાશિ મીન ગણાય છે અને સાંજે 4:22 પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ મેષ ગણાય છે. મેષ રાશિ અંદર અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય છે. આજે સાંજે 4:22 થી લઈ 19 તારીખે સાંજે 4:11 સુધીમાં જે કોઈ બાળકોનો જન્મ થયો એ બધાને રાશિ મેષ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણ, આ બધું જે કંઈ છે એ આપણા જીવન સાથે બંધાયેલું છે. એના પ્રમાણે જ આપણા જીવનમાં સુખ, સંપત્તિ, ઐશ્વર્ય વગેરે પ્રાપ્ત થતું હોય છે. તકલીફો વગેરે એનાથી જ આવતું હોય છે.
તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ થઈ ગઈ હોય તો પછી જીવન સરળ બની જશે. ચોક્કસ કરે. આજે જો કે મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ હોય ત્યાં મેરેજ એનિવર્સરી હોય, બધાને મારે ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું. મિત્રો, આજના દિવસે ખાસ કરીને આજનું શુકન કરેલું તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આ શુકન જોવા માટે અત્યારે તમે જે મારો વિડીયો જોઈ રહ્યા છો એમાં બાજુમાં પ્રોફાઇલ પિક્ચર છે, એની પર ક્લિક કરો એટલે ઉપર પ્લેલિસ્ટ લખેલું આવશે, પ્લેલિસ્ટ પર ક્લિક કરો એટલે એમાં વારનું શુકન આવશે. દરેકે દરેક વારના શુકન એમાં આપેલા છે. એ કરી લો તો તમારું જીવન સરળ બને. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા પર જઈ રહ્યા છે પહેલી વાર, આજે કોઈ વસ્તુની ખરીદી કરવા જઈ રહ્યા છો, આજે કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છો, આજે કોઈ પણ નવા કાર્યનો આરંભ કરવા જઈ રહ્યા છો, આજે કોઈ જાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ આજે ફરવા જઈ રહ્યું છે, કોઈને આજે ડિલિવરી હોઈ શકે, કોઈને આજે ઓપરેશન હોઈ શકે, કોઈ આજે વિદેશમાં જઈ રહ્યું છે, કોઈને આજે સગાઈ હોય, કોઈને આજે છઠ્ઠીની પૂજા હોય શકે, આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે તમે જે કંઈ કાર્ય કરવા જઈ રહ્યા છો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા મળે એના માટે તમારે આજનું સુકન કરી લેવું છે. આજનું સુકન કરીને જશો તો જીવન સરળ બની જશે. એ કાર્યક્ષેત્રમાં પણ વિઘ્ન ઓછા આવે. આમ તો આજે કોઈ પણ કાર્યક્રમ માટે નીકળો છો ત્યારે ઘરે દેવસ્થાનમાં પહેલા પગે લાગો, ભગવાનને પ્રાર્થના કરવાનું કે મારી સાથે રહેજો મારા કામમાં. તમારો કોઈ ગુરુ હોય તો ગુરુને વંદન કરો, ફોન કરીને, અથવા એમને જઈને મળી આવો, વંદન કરી આવો. અને સર્વપ્રથમ ગુરુ છે માતા પિતા. કોઈ ગુરુ ન કર્યા હોય તો માતા પિતાને વંદન કરીને જાઓ, કાર્યમાં દિવ્ય સફળતા મળશે. અને આજના દિવસે ખાસ કરીને બ્રાહ્મણને ભોજન કરાવવાનો દિવસ. આજે બ્રાહ્મણને ભોજન કરાવવાથી, આજે પૂનમ પણ અને ગુરુવાર પણ અને આસો મહિનો, આજે બ્રાહ્મણને ભોજન કરાવવાથી વિષ્ણુ યાગનું પુણ્ય પણ પ્રાપ્ત થાય. હવે આપણે આધુનિક જમાનાની અંદર રહીએ છીએ એટલે બ્રાહ્મણને ઘરે ન જઈ શકાય તો એમને કંઈ દાન દક્ષિણા આપી દો, ગૂગલ પે કરી શકો છો. તમને જે રીતે યોગ્ય હોય તે રીતે આજે બ્રાહ્મણને ભોજન કરાવી દો, લક્ષ્મી દેવી પ્રસન્ન થઈ શકે. આજે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો અને સામે બ્રાહ્મણ મળી ગયા તો તમારું ભાગ્ય પરિવર્તન થઈ જશે અને કાર્યમાં સિદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેમાં પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. તે સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા મળે. તો આજના આપણે આખા દિવસનો શુભ સમય જોઈએ કોઈ પણ કાર્ય કરવા માટે. તો આજે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સવારે 10:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 6 થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે.
રાત્રે 12થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. તેમજ આવતીકાલે મળસ્કે 3થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. એમ તો મિત્રો, આજે તમારું કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, સરસ દિવસ. આજે કોઈ ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વાહન ખરીદવા માટે પણ ઉત્તમ, જમીન, મિલકત, પ્રોપર્ટી વગેરે ખરીદવા માટે પણ ઉત્તમ દિવસ. આજે નવો વેપાર ધંધો ચાલુ કરવા માટે પણ ઉત્તમ દિવસ. આજે તમે જે કાર્ય કરો છો એમાં મૂલ્યવાન વસ્તુઓ પ્રાપ્ત થાય છે. આજે ઇન્ટરવ્યુ આપવા માટે પણ બહુ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે દસ્તાવેજ વગેરે પર સાઇન કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર દરેક જણા ધારણ કરી લો. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી ઘરની અંદર પ્રેમ સંબંધો વધે છે અને ગુરુ દ્વારા સારું જ્ઞાન પ્રાપ્ત થઈ શકે છે અને તે અથવા એવું જ્ઞાન પ્રાપ્ત થાય કે સારા ધનવાન થઈ શકો છો તમે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી ઘરમાં પણ શુભ પ્રસંગો આવે. આ નવા વસ્ત્ર ધારણ કરવાથી હીરા, માણેક, મોતી, ઝવેરાત, સોનું, ચાંદી વગેરે ખરીદવાનો યોગ ઊભો થશે. આજે નવા વસ્ત્ર પહેરવાથી જે લોકો સોના ચાંદીનો વેપાર ધંધો કરતા હોય એ લોકો જો પહેરે છે તો એ લોકોને પણ નવો ફરી પાછું ખરીદવાનો યોગ ઊભો થશે, એટલું વેચાણ થઈ શકે. આજે ચાંદલા વિધિ કરવા માટે પણ ઉત્તમ દિવસ. આજે આવું બધું જે ફળ છે આજે સાંજે 4:22 સુધીમાં તમને મળે, પરંતુ આજે સાંજે 4:22થી લઈ આવતીકાલે બપોરે 1:27 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એની અંદર તમારું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 9 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તે વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થઈ શકે છે. આજે ઇન્ટરવ્યુ આપવા માટે પણ શ્રેષ્ઠ, કોઈને ગિફ્ટ આપવા માટે પણ શ્રેષ્ઠ. આજના દિવસે ખરીદી કરવા માટે પણ સારું અને વેચાણ કરવા માટે પણ સારું. આજે કરેલા કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. જે કાર્ય કરો છો આજે એ વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થાય છે. એટલે જે લોકો ધંધો વેપાર કરતા વ્યક્તિઓ છે એ લોકો જો આજે ખરીદી કરે છે તો પાછી ખરીદી કરવાનું થાય. જે લોકો વેચાણ કરે છે એ લોકોને વારે ઘડીએ વેચાણ કરવાનો યોગ ઊભો થશે એવા આજનો દિવસ છે. આજના દિવસે વેપારી ભાઈઓ માટે ઘણો સારો દિવસ. આજના દિવસે નવા વસ્ત્ર પહેરવાથી ઘરમાં સારા પ્રસંગો આવશે. હા, તમારો સ્વભાવ ઉતાવળિયો થઈ જશે, જેના કારણે થઈને તમે ગમે તેમ રોકાણ કરી નાખશો, ગમે તેમ સાહસ કરી નાખશો, જેનાથી મોટું નુકસાન થઈ શકે. આજે તમારા કપડાં નવા વસ્ત્ર ધારણ કરો છો તો મોટે ભાગે ખરાબ થઈ જાય, કોઈને કોઈ કારણસર એ કપડાં કાઢી નાખવા પડે. આજે ચાંદલા વિધિ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આવું બધું જે કંઈ ફળ છે. આજે સાંજે 4:22 લઈ આવતીકાલે બપોરે 1:27 સુધીમાં તમને મળે. આજે કરશું આજનો સંકલ્પ. પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર અશ્વિન માસે શુભે શુક્લ પક્ષે પૂર્ણિયાયામ બૃહસ્પતિ વાસન પિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું. જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.